મારું નામ વિજયાબેન ચંદુલાલ કાપડિયા. હું અલકાપુરી અગિયારમાં રહું છું અને હાઉસવાઈફ છું. એમાં મારા ભત્રીજાએ ને મારા ભાઈને લોકો નખાવ્યું છે સોલાર. એટલે એ કે તમે સોલાર નખાવો ને તો તમારે બિલ ન આવે એમ, તમે એસીને બધું વાપરો છો ને એટલે કે તમે નખાવો. મેં મને આનો કંઈ કોન્ટેક કે કાંઈ ખબર છે નહીં. તો કે અમે નખાવ્યું ને એમિસનવાળાનું, એનું તમને હું કોન્ટેક કરાવી દઉં અને તમે એનું એ નખાવો કે સોલાર. મેં કીધું એમિસનવાળાને ભાઈ જો અમે આમાં કંઈ એટલું ભણેલાય નથી અને આ બધા એમને ફોર્મ ભરવાની ને આની પ્રોસિજરની કાંઈ અમને ખબર નથી. મેં કીધું, એટલે મેં કીધું તમે અમને મદદરૂપ થાવ ને તો અમે નખાવીએ એમ. તો કે આંટી તમને કોઈ જાતનું ક્યાંય ચિંતા નહીં પડે, ટેન્શન નહીં રહે તમને, અમે કહેતા જાઓ, તમે સાઇન કરતા જાઓ. અને અમને એ બધું ચિંતા ગયા એમ કરતા ગયા અમે. કામ બહુ સારું છે અને સ્ટાફ એટલો સરસ છે ને, એ લોકોએ બધું સાફસૂફ કરી ગયા, સોલાર એવું વ્યવસ્થિત નાખ્યું અને કામે એટલું સરસ કર્યું છે ને કે અમારા નખાવ્યા પછી મેં દસ જણાને કીધું અને એમાં દસમાંથી પાંચે તો નખાવ્યું છે. વાવાઝોડું આવ્યું ને ત્યારે છોકરીઓ ફોન આવ્યા હતા કે આંટી તમે ટેન્શન ન રાખતા, કાંઈ થશે નહીં, શું આપણું ફિટિંગ એવું જ સરસ છે કે કાંઈ પણ તકલીફ નહીં થાય, કે તમારા આ ખરાબ થઈ ગયું કે વાયરિંગ આવું છે કે હલે છે, કાંઈ આવ્યું નથી. અને એવું કે આંટી તમારે કાંઈ પણ તકલીફ હોય ને તમને કહી દેજો, અમારે કાંઈ તકલીફ પડી નથી. હું તો એમ જ કહું નખાવી જ લ્યો, અત્યારે આટલા બિલ આવે, લાઇટના બિલ એટલા વધતા જ જાય છે, તો સોલાર અત્યારે બેસ્ટ ઉપયોગ છે એમ. એ આટલા બિલ તો કેટલું અમારે પાંચ પાંચ હજાર ઉનાળામાં બિલ આવે, એટલે આમ તો બિલ જ પૂરું પહેલાં બંધ થઈ ગયું, બિલ આવતું જ બંધ થઈ ગયું અને અમારે વપરાશ ઓછો છે એટલે અમારે કાંઈ વધી પડતું હશે એમ. હું બધાને એમ જ કહું એમિસનનું સોલાર નખાવી લ્યો, તમારે બિલ નહીં ભરવું પડે, તમારું બિલ સુરત દાદા ભરશે.